કામની વાસ્તુ ટિપ્સ 2025. વ્યક્તિના ધર્મ અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર શુભ ચિહ્ન લગાવવું સારું માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની બંને બાજુ સ્વાસ્તિક ચિહ્ન લગાવી શકો છો, તે શુભ અસર આપે છે. ઘરની ઉત્તર અને પૂર્વ દિશાની બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. આ સિવાય શનિવારે સ્ટીલના વાસણમાં પાણી લઈને તેમાં કાચું દૂધ મિક્સ કરીને પીપળાના ઝાડને અર્પણ કરો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી રહે છે. જો બેડરૂમમાં પૂજા મંદિર હોય તો તેને કાઢીને પૂર્વ દિશાના રૂમમાં મૂકો. સાથે જ ઘરમાંથી બધા સૂકા ફૂલ કાઢી નાખો. તમારા ઘરનું મંદિર બધાને ન બતાવો. ઘરની દક્ષિણ પશ્ચિમ દિશાની બારીઓ પર પીળા પડદા લગાવો. તેની સાથે ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોની તસવીરો લગાવો. વ્યક્તિનું ઘર નાનું કે મોટું એ નિર્ભર નથી, પરંતુ જેમ તમે તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે સ્નાન વગેરે કરો છો, તેવી જ રીતે તમારા ઘરને સ્વસ્થ રાખવા માટે નિયમિત સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે. સાથે જ એ વાતનું પણ ધ્યાન રાખો કે ઘરની તમામ વસ્તુઓ તેમની યોગ્ય જગ્યાએ રાખવી જોઈએ. સ્ટોર રૂમ ઉત્તર-પૂર્વ દિશામાં, દક્ષિણ-પૂર્વ દિશા અને દક્ષિણ દિશામાં ન બનાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. વાસ્તુ અનુસાર રૂમ વધારે મોટો ન હોવો જોઈએ, તેનું કદ નાનું હોવું જોઈએ. વાસ્તુ અનુસાર ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે મુખ્ય દ્વારનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મુખ્ય દરવાજો ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવો જોઈએ. ભગવાન કુબેરને ઉત્તર દિશાના સ્વામી માનવામાં આવે છે. તે જ સમયે પૂર્વ દિશાનો સ્વામી સૂર્ય છે. એવું માનવામાં આવે છે કે જો મુખ્ય દ્વાર ઉત્તર કે પૂર્વ દિશામાં હોય તો ઘરમાં સુખ સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે અને ઘરની સકારાત્મકતા જળવાઈ રહે છે. વાસ્તુશાસ્ત્રમાં શુક્રને દક્ષિણ-પૂર્વ દિશાનો શાસક ગ્રહ માનવામાં આવે છે. શુક્રને ધન, સુખ, સમૃદ્ધિ અને સૌંદર્ય આપનાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ધનનો પ્રવાહ વધારવા માટે આ દિશામાં લીલા છોડ લગાવવા જોઈએ. સોનેરી દીવો અથવા મીણબત્તી પ્રગટાવવી જોઈએ. આ સુખ અને સૌભાગ્ય વધારવામાં મદદ કરે છે. વાસ્તુમાં ઘરની ઉત્તર-પૂર્વ દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ દિશામાં ફુવારો અથવા નાની માછલીઓનું એક્વેરિયમ રાખી શકાય. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આવકના નવા સ્ત્રોત બને છે, મન પ્રસન્ન રહે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. વાસ્તુ અનુસાર દક્ષિણ તરફ મુખ કરીને સૂવું જોઈએ. તેનાથી સ્વાસ્થ્ય સુધરે છે, નાણાંનો પ્રવાહ વધે, માનસિક અને શારીરિક સંતુલન જળવાય છે, નાણાકીય નિર્ણયો લેવામાં મદદ કરે છે. જીવનમાં સ્થિરતા આવે છે. કારકિર્દી અને નાણાકીય બાબતોમાં ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપે છે. વાસ્તુ અનુસાર ઘરની ઉત્તર-પૂર્વ દિશામાં ગંદકી ન ફેલાવવી જોઈએ. તેથી આ દિશામાં વધુ પડતો કચરો ફેલાવા દેવો નહીં. ઉત્તર-પૂર્વ ખૂણાની સફાઈનું વિશેષ ધ્યાન રાખો. એવું માનવામાં આવે છે કે ઉત્તર-પૂર્વ દિશામાં ગંદકી ફેલાવવાથી આર્થિક લાભના માર્ગમાં અવરોધ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈપણ તૂટેલી વસ્તુને લાંબા સમય સુધી ઘરમાં ન રાખવી જોઈએ. ન તો તેનું સમારકામ કરાવવું જોઈએ અથવા તેને બહારનો રસ્તો બતાવવો જોઈએ. ઘરમાં તૂટેલા કાચના વાસણો કે અરીસાઓ રાખવા અશુભ માનવામાં આવે છે અને તેને શક્ય તેટલી વહેલી તકે ઘરમાંથી દૂર કરવા જોઈએ. પલંગની સામે અરીસો ન રાખો. જો તમારા પલંગની સામે જ અરીસો હોય તો તેને તરત જ દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પલંગની સામે અરીસો રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે, જે માનસિક તણાવ, ખરાબ સપના અને અનિદ્રાનું કારણ બની શકે છે. રસોડાની સામે ટોયલેટ ન બનાવો. વાસ્તુ અનુસાર બાથરૂમ અને રસોડું એક જ દિવાલ પર ન બનાવવો જોઈએ, ન તો તેમને સામે સામે રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, જેના કારણે સ્વાસ્થ્ય અને નાણાકીય સમસ્યાઓ થઈ શકે છે. ઘરમાં બંધ ઘડિયાળ રાખવી અશુભ છે. જો તમારા ઘરમાં કોઈ ઘડિયાળ બંધ થઈ ગઈ હોય કે બગડી ગઈ હોય તો તેને તાત્કાલિક રિપેર કરાવો અથવા દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ ઘડિયાળ ઘરમાં અવરોધો અને નકારાત્મક ઉર્જા લાવે છે, જે પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે શૂ રેક ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે જૂતા અને ચંપલ રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. આનાથી પરિવારના સભ્યોના જીવનમાં અવરોધો અને સમસ્યાઓ વધી શકે છે. પલંગ ખોટી દિશા ન રાખો. પલંગનું માથું ક્યારેય ઉત્તર દિશામાં ન હોવું જોઈએ. આમ કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે અને માનસિક અશાંતિ વધે છે. યોગ્ય દિશામાં સૂવાથી ઉર્જા સંતુલન જળવાઈ રહે છે અને સ્વાસ્થ્ય સુધરે છે.
નિષ્કર્ષ: જો તમે આ વાસ્તુ નિયમનું પાલન નથી કરતા, તો અજાણતા પણ તમે તમારા જીવનમાં સમસ્યાઓને પ્રોત્સાહન આપી રહ્યા છો. આ નાની ભૂલોને સુધારીને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા જાળવી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં ઘરના ઉત્તર-પૂર્વ ખૂણાને હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ, કારણ કે આ દિશામાં સૂર્યના કિરણો સૌથી વધુ પ્રવેશે છે. આ ઉપરાંત ભોજન પૂર્વ તરફ મોઢું કરીને જ ખાવું જોઈએ. વાસ્તુમાં દક્ષિણ દિશાને અશુભ માનવામાં આવે છે, તેથી રાત્રે સૂતી વખતે વ્યક્તિનું માથું હંમેશા દક્ષિણ દિશામાં મૂકીને સૂવું જોઈએ. દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી પાચન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં દરવાજા સિવાય ઘરની બારીઓનું પણ ધ્યાન રાખવાનું કહેવામાં આવ્યું છે. દરવાજા અને બારીઓ ફક્ત અંદરની તરફ જ ખુલવી જોઈએ અને ખોલતી વખતે અને બંધ કરતી વખતે બારી-બારણાઓનો અવાજ ન થવો જોઈએ. દેવી-દેવતાઓની મૂર્તિઓ ક્યારેય નૈઋત્ય ખૂણામાં ન મૂકવી જોઈએ, તેનાથી કામમાં મુશ્કેલી આવે છે. આ ઉપરાંત ઘરમાં ક્યારેય બિનજરૂરી વસ્તુઓ, તૂટેલું ફર્નિચર, કચરો અને ઇલેક્ટ્રિકલ વસ્તુઓ જમા ન કરવી જોઈએ. ધન વધારવા માટે તિજોરીનું મુખ હંમેશા ઉત્તર અથવા પૂર્વ તરફ રાખવું જોઈએ અને સાંજે ઘરના દરેક ભાગમાં પ્રકાશ થવો જોઈએ. ઘરની દક્ષિણ દિવાલ પર અરીસો ક્યારેય ન લગાવવો જોઈએ. અરીસો હંમેશા પૂર્વ કે ઉત્તર દિવાલ પર લગાવવો શુભ માનવામાં આવે છે. ઘરના ખૂણામાં ક્યારેય કરોળિયાના જાળા ન થવા જોઈએ, નહીંતર રાહુ ખરાબ થઈ જાય છે અને રાહુનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. ઘરમાં મહાભારત યુદ્ધ, ઘુવડ, વહેતા ધોધની તસવીરો ક્યારેય ન લટકાવવી જોઈએ. તેનાથી ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે મતભેદ થાય છે. ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ હોવી જોઈએ અને સીડીની નીચે સ્ટોર રૂમ કે બાથરૂમ ન હોવો જોઈએ. દિવાલ અથવા છત પર કોઈ તિરાડો અથવા ભેજ ન થવો જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે.